હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું રેડી થઈ ગઈ છું હોલિડે પછી જોબ જવા માટે અને પાછું કાલે મારે જવાનું છે એક મેરેજમાં, મારી ફ્રેન્ડના મેરેજ છે. તો આજે છે જોબ મારી નાઇન ટુ સેવન અને પછી રાતે આવીને હું જોઈશ કે શું કપડાં પહેરીને જઉં. જોવું તો પડશે ને, મેરેજમાં જવાનું છે. અહીંયા ફર્સ્ટ ટાઈમ લંડનમાં ઇન્વિટેશન આવ્યું છે મને. અને હું ટુનિશિયા ગઈ હતી ને ત્યાં સિક્સટી સેવન્ટીન ડિગ્રીઝ હતું અને અત્યારે હાલ લંડનમાં છે એક ડિગ્રી. મોંમાંથી ઓલું નીકળે છે, જુઓ, એટલે આવું થાય છે અહીંયા. તો ઠંડી તો લાગે જ. અને હું હવે નીકળી જાઉં છું જોબ જવા માટે. પછી આપણે સાંજે મળીશું અને હું બતાવીશ કે હું કયા કપડાં પહેરીને જવું મેરેજમાં. જોઈએ શું મળે છે મારી બેગમાંથી, કંઈક ઇન્ટરેસ્ટિંગ કપડાં મળી જાય છે કે નહીં મને. ચલો, તો ફાઇનલી હું આવી ગઈ છું જોબ પરથી ઘરે. અમે લોકો જમી બી લીધું છે. આજે ડિનરમાં હતું ભૂંગળા બટેટા. તો ફ્રી થઈ ગયા છીએ, છોકરાઓ બંને સૂઈ ગયા છે, એટલે હવે અમને ટાઈમ મળ્યો છે વીડિયો બનાવવાનો. કાલે જવાનું છે મારે મેરેજમાં, તો જોઈએ બેગમાંથી કયો ડ્રેસ પહેરવો છે. સાડીનો તો ઓછો જ વિચાર છે, કારણ કે જોબ છે તો આવીને સાડી ના પહેરી શકાય. ચલો, તમે બધા બી જુઓ મારી સાથે કે શું શું છે મારું મારું ટ્રેડિશનલ કલેક્શન.
હોપ સો બધું સારું સારું નીકળે. વાવ,
તું એ જો જીગલા, પબજી રમ્યા વગર.
સિલેક્શન કરવા લાગો.
આ છે પબજી લવર, દેખો.
કોઈને પબજી શીખવું હોય તો આવી જજો, ક્લાસ કરાવશે.
હા, ક્લાસ કરાવશે. જો આ કેટલી મસ્ત ઓરેન્જ કલરની સાડી છે, પણ પહેરવાનો ટાઈમ નથી અને મને પહેરતા આવડતી બી નથી.
શીખો તો શીખો કે
અને કોઈ કાલે છે નહીં જે મને સાડી પહેરાવે.
એ પણ છે.
જો આ એક ડ્રેસ છે જે મેં તુલસી વિવાહમાં પહેર્યો હતો.
એટલે એક વાર પહેરી દીધો, હવે બીજી વાર એ રિપીટ તરત ના થાય.
હા, તરત ના તરત રિપીટ ના થાય.
એ ગર્લ્સ રૂલ્સ છે એકચ્યુઅલી.
હા, એટલે આ તો ડ્રેસ નહીં પહેરું હું. હા, જો આ શિવનો કુર્તો મેં છે એક. હમ આ નવો જ છે, એટલે એના આ પહેરાઈ દઈશું કાલે.
સરસ.
આ મિશિવભાઈ અમારા ઉઠી ગયા છે ઊંઘીને.
ઉઠી ગયા, લો. હજુ તો હું કહેતી હતી કે ઊંઘ્યા બે છોકરા. ચલો, આ ધવલનો છે,
ધવલ કુમાર, સરસ. હમ બોલો.
ચાલશે.
ઓકે,
સ્વીટી બેનના મેરેજમાં જઈ આવીએ કાલે. લંડનના મેરેજ છે, ગુજરાતી વેડિંગ. જોઈએ કેવા રાખ્યા છે એ લોકોએ.
સરસ. અટેન્ડ કરો ગુજરાતી.
આ સાડી છે પ્લેન જેવી, જે પહેરાય કોઈ ફ્રેન્ડ્સના મેરેજમાં ગયા હોય તો સુટેબલ છે. પણ
સાડી નાની છે.
હા, સાડી થોડી નાની, એ પાતળી ઓછી પડે.
તે આ કઈ મોટા છે?
એ વાત સાચી છે.
એમના માપની જ છે, સારી વાળા એમના માપની જ બનાવી છે.
હા, મારા માપની, એ તો હું મારા માપની જ લાવ્યું કે હું એકલી પહેરું, કોઈ માગે
હમ.
પણ કોઈને આવડતી નથી પહેરતા સરખી.
નહીં. હા, એક આ ડ્રેસ છે, આ પહેરી શકું હું, હે ને?
બહુ મસ્ત છે,
સારો લાગશે ને?
બહુ જ ફાઇન.
એવું નહીં થાય ને કે દૂરના રિલેટિવ કોઈ આયા મેરેજમાં?
ના ના ના, મસ્ત છે, બહુ ફાઇન છે.
બસ, તો આ ડ્રેસ પહેરીશું. ફાઇનલ કરી નાખીએ ને.
પછી કંઈક સરપ્રાઈઝ બી થઈ શકે કપડામાં કાલે.
હા, એવું બની શકે કે ચેન્જીસ એ થઈ શકે.
ચેન્જીસ થઈ શકે કશું.
પછી બીજું શું છે બેગમાં? હમ આ આ શેમ્પૂ છે, જે એકચ્યુઅલી હું રાખું છું આ શેમ્પૂ, because કે જોબ પરથી આવી હોઉં અને ક્યાંક ફટાફટ અમારું સેન્ટ્રલ લંડનનો પ્લાન બને ને અને વાળ આવા ચીટકું ચીટકું હોય ને, તો સ્પ્રે કરવાનો, પાવડર જેવો આવે છે, સ્પ્રે કરવાનો એટલે આખું હેર છે ને ડ્રાય થઈ જાય. એવું જ લાગે કે હાલ માથું ધોઈને બહાર નીકળ્યા છીએ. સ્પેશિયલી
હાલ માટું ધોઈને બહાર નીકળાય તો એ તો બી ના લાગે.
એમ નહીં, મતલબ આજે માથું ધોયેલું છે એવું લાગે.
હા,
એટલે આ ડ્રાય શેમ્પુ છે. આજે આળસુ લોકો હોય ને, અઠવાડિયે પંદર દિવસે માથું ધોતા હોય ને, એમના માટે, અમારી જેવા, અમારી જેવા અને જીગલા જેવા,
જે અમારી જેવા, અમારી જેવા, અમારી જેવા. હા,
જે અઠવાડિયે નાય છે. પછી આ છે પરફ્યુમ.
ખજાનો નીકળો ભાઈ.
ખજાનો નીકળ્યો બેગમાંથી તો.
જેન્ટ્સ છે કે લેડીઝ?
હમ જેન્ટ્સ.
તો ધવલ કુમારનું છે, તો
હમ
તમારા કામનું નહીં.
બિલકુલ નહીં. ચલો, હા, પછી આ એક અમાર હેર કર્લર, જે મેં શિવના બર્થડેમાં યુઝ કર્યું હતું છે એ વિડીયોમાં, કે ખાલી આમાં હેર પોર્શનમાં નાખી દેવાના અને આ સ્વિચ દબાવવાની એટલે પંદર સેકન્ડમાં થઈ જાય.
આવું નવી વસ્તુ જોવા મળી છે, વાવ,
આવી નવી નવી વસ્તુ જોવા મળે છે ને. પછી આ અમારે બ્લેક ફ્રાઈડેનો સેલ હતો ને અહીંયા, એમાંથી લાયા હતા રિવોલ્યુશનની આઈ શેડો.
સરસ. તાર કરવો આઈસેડો? હમ
કે મેં તો બ્લસર કર્યું છે, ઊંઘીને ઉઠ્યો ને તો મેં તો બ્લસર કર્યું છે, બ્લસર બ્લસર કર્યું છે.
હજુ કોકનો અધર જોવો, આમ આમ ચકલી અધર જોવો, પણ આ નહીં જોતા.
જો આવું મને પેલા આંટી પૂછતા હતા કે તમારે ઇન્ડિયામાં તો સસ્તું મળતું હશે, તો કેટલાનું મળતું હશે એમ.
સો રૂપિયાનું.
મેં કીધું હવે હમણાંથી તો હું જઈ નહીં ને એટલે મને આઈડિયા નહીં. એમણે મને છે ને અહીંયા ઓનલાઈન બતાવ્યા હતા, બધા પહેર્યા હોય ને મેરેજમાં ને એમાં. મને કે કેટલાનું મળતું હશે તમારે ત્યાં? મેં કીધું હું હમણાંથી નહીં ગઈ એટલે મને બહુ આઈડિયા નહીં, પણ મને એવું યાદ ના આવ્યું કે અમારે પડ્યું, તમારે જોઈતું તો લઈ જજો પહેરવા.
એ જાય છે મેરેજમાં પાકિસ્તાન. જો આવી ક્લિપો, એ બધાની જરૂર નથી આપણે. હમ બેંગલ્સ છે, આ ચાલે એક હાથમાં કે વાંધો નહીં આવે.
એક વોચ પહેરી લેજો.
એક બાજુ વોચ ને એક બાજુ આવું. હમ સરસ લાગશે. તો પાછળ કશું નહીં.
રીતનું.
હા, તો બરોબર.
પાછળ.
ચલો, તો ફાઇનલ થઈ ગયું છે. કાલે આ ડ્રેસ પહેરવાનો, એટલે આને સાઈડમાં મૂકીએ.
આપણે બોલતું રહેવાનું.
સો નાઇસ.
શિવને આ અને બાકી બધા મૂકી દેવાના કપડાં. હવે
તમને કોઈ કંઈ ગમ્યું હોય તો લેવા આવજો, પહેરવા જોઈતું હોય તો લઈ જજો.
તો લેવા આવજો, કાં પછી મને પૂછજો કે ક્યાંથી લીધું તું. હા, તો મને જોઈએ પછી બીજા કારીગર. ચલો, બધું વાઇન્ડ અપ કરો હવે અને ઊંઘવાનું કરવાનું, કારણ કે કાલે જવાનું છે જોબ. અહીંયા તો આવું ક્યાંય કોઈના મેરેજમાં જવાનું હોય ને તો એ રજા ના લઈ શકીએ.
હમ.
રજા મળતી જ નહીં જોબ પરથી, શું લે? શું હસો આવા દીકો, શું હસો છે?
રમવા મંડે.
ચલો, સરપ્રાઈઝ કા પિટારા હો ગયા હે બંધ. હવે આને ફરીથી જવા દેવાનું લોફ્ટમાં, કારણ કે આમાં મોસ્ટલી બધા ટ્રેડિશનલ જ છે. રમવાનો તું લે, બેસી જા અહીંયા. વગાડો ઢોલ, વગાડો ઢોલ, વગાડો ઢોલ.
અત્યારે જ નહીં જોતું પણ
ના જોવે.
એ જોઈ જોઈ.
ચલો, ટાટા કહી દે બધાને. હવે અમે સુઈ જઈશું. Good night. પછી આ આમ રે સરખો રે. જય શ્રી કૃષ્ણ. મારા ફિયાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Tata, thank you.
મારા ફિયા.